સમિયાલા ગામ પાસે નેશનલ હાઈવેને લીધે જ સોસાયટીનો એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. એટલે એક તરફ અવર જવર બંધ કરવાની સાથે જ આજે કલેક્ટર કચેરી ખાતે આવી અને આવેદનપત્ર તે લોકો આપ્યું છે. સમિયાલા ગામ પાસે નવા બની રહેલા નેશનલ હાઈવેને કારણે સોસાયટીનો એક તરફનો રસ્તો બંધ થઈ ગયો છે. બીજી તરફનો રસ્તો પંચાયતે બંધ કરી દેતા જ સોસાયટીએ આક્ષેપ પણ કર્યા છે. સમિયાલા ગામના રસ્તા ન હોવાને કારણે ગ્રામજનોને ભારે હાલાકી પણ પડી રહી છે. ગ્રામજનો ભેગા થયા છે અને કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
મારું નામ ભરત પ્રજાપતિ, હું ગ્રીનલેન્ડ સોસાયટીમાં રહું છું. છેલ્લા પાંચ વર્ષથી અમે ત્યાં રહીએ જ છીએ. રસ્તો પહેલાં મતલબમાં જ્યારે હાઈવે પડ્યો તો રસ્તો ગયો, પહેલાં અવર જવર રસ્તા પરથી હતી અમારી. પછી એ રસ્તા દ્વારા અમને બીજો રસ્તો બનાવી આપવામાં આવ્યો કે ભાઈ આ હાઈવેમાં રસ્તો ગયો તો તમને આ રસ્તો અહીંયાથી બનાવી આપવામાં આવ્યો. પણ અમને છેલ્લી ચોવીસ તારીખ, ગયા મહિનાની ચોવીસ તારીખે સરપંચશ્રીએ એ રસ્તો ખોલાવી નાખ્યો, એટલે કે ખોદીને કાઢી નાખવામાં આવ્યો છે અને રસ્તો બિલકુલ બંધ થઈ ગયો છે. ત્યાં સોસાયટીમાં આવવા જવા માટે બહુ તકલીફ છે. બીજું કે અમારી પાસે જે હાઈવે આવ્યો તે હાઈવેની અંદર અમારો કોમન પ્લોટ હતો, એ કોમન પ્લોટ પર ગતો રહ્યો, એનું અમને વળતર કોઈ મળ્યું નથી. બીજું કે આ સ્વચ્છ ભારત, હમણાં માધવીબેને જે વાત કરી, સ્વચ્છ ભારત સ્વચ્છ રાખવાનું છે, તો એના માટે અમારે ત્યાં બે હજારની બે હજાર સત્તરની સાલમાં જ્યારે રોડની શરૂઆત થઈ ત્યારે અમારે ત્યાં ડમ્પિંગનો કચરો બંધ થઈ ગયો હતો. એ ડમ્પિંગનો કચરો બી છેલ્લા ચાર દિવસથી નાખવાનું ચાલુ કર્યું છે સરપંચ સાહેબ.
હમણાં તમે કીધું કે સરપંચે રસ્તો બંધ કરી દીધો, કેમ?
હા, રસ્તો બંધ કરી દીધો. એ કંઈ રસ્તો ત્યાંથી જવાનો તો અમારી પાસે લેખિત નથી, અમારી પાસે કશું કે અમારી પાસે અહીંયા રસ્તો છે એવું અમને નેશનલ હાઈવે વાળાએ આપ્યો, પણ લેખિત અમારી પાસે છે નહીં, એટલા માટે અમારો રસ્તો ખોદી કાઢવામાં આવ્યો છે.
અચ્છા, તો તો હવે અવર જવર માટે
અવર જવર માટે અમે ચાલીને જ બહાર નીકળીએ છીએ, ચાલીને અંદર જઈએ, ગાડી અંદર અવર જવર થતી નથી અત્યારે, તો ચાલીને જ જવું પડે સાહેબ.
અચ્છા, કંઈક ઇમરજન્સી પ્રોબ્લેમ થાય તો એમ્બ્યુલન્સમાં
અમારે અત્યારે અમારે જો પરિસ્થિતિ એવી જ છે કે હમણાં માધુબેન કીધું એક લેડીઝ પડ્યા હતા તો પગ ભાગી ગયો છે, તો એમને અમે ઉચકીને જ બહાર કાઢ્યા હતા. બીજું એક અત્યારે પરિસ્થિતિ એવી જ છે, પેલા ભાઈ અમારા એક છે એમની વાઈફ પ્રેગ્નન્ટ જ છે, તો હવે પરિસ્થિતિ એવી આવે કંઈ બી પ્રોબ્લેમ થશે તો અમારે એમને ચાલીને જ બહાર કાઢવાના છે.
પંચાયતમાં રજૂઆત કરી?
પંચાયત કોઈ સાંભળતું જ નથી અત્યારે અમારું, એ ખબર નહીં આવે એમને શું પ્રોબ્લેમ હોય, એટલે પ્રાઇવેટ સોસાયટીમાં આવી ગયા છે એટલે અમારું કશું સાંભળવા તૈયાર નથી.
કેમ? પ્રાઇવેટ અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છો, કેવી આશા છે?
હા, તો કીધું છે મામલતદારને વાત કરી છે, અમને જેટલું બને એટલું વહેલી તરીકે અમારું કરી આપે સોલ્યુશન રોડનું તો સારું.
માધવી ચિરાગકુમાર શાહ, મુકામ લક્ષ્મીપુરાથી આવી છું અને છેલ્લા ઘણા સમયથી અમે આજે આ રસ્તા બાબતે અમે હાલાકી ભોગવી રહ્યા છે. એ બાબતે આજે ભેગા થઈ અમે તમામ બહેનોને ખૂબ જ અગવડ પડી રહી છે. ત્યાં કેટલાક પ્રેગ્નન્ટ બહેનો પણ છે, એક બેનને તો ફ્રેક્ચર થઈ ગયું છે, તો એમાં ઊંચકીને બહાર લઈ જવા પડે છે અમારે. તો આ બધી તકલીફોને ધ્યાનમાં રાખીને અમારે કલેક્ટરશ્રીને નિવેદન છે કે ભાઈ, વહેલામાં વહેલી તકે અમને કાયમી ધોરણે અમારો એક રસ્તો આપે અને રસ્તાથી અમે જો બાકી કંઈ અમે માગતા નથી. અને માનનીય નરેન્દ્રભાઈ મોદી જે કહી રહ્યા છે કે ભાઈ સ્વચ્છ ભારત, તો એ સંદર્ભે પણ અમે કહીએ છીએ કે અમે સ્વચ્છતા રાખવા માગીએ છીએ, તો એમાં થોડો સહકાર અમને મળવો જોઈએ. જે ત્યાં સહકાર, જ્યાં ગંદકી નાખવામાં, કચરો નાખવામાં આવે છે તો એ પણ બંધ થાય એવી અમારી રજૂઆત છે. તો આ વહેલામાં વહેલી તકે અમારા રસ્તાનું નિવેદન આવે એવી અમારી તાકી જરૂરિયાત છે.
આજે અમે લક્ષ્મીપુરા ગામેથી આવ્યા છે. સમિયાલા ગામની બાજુમાં આવેલું છે. લક્ષ્મીપુરા ગામની બાજુમાં અમારી સોસાયટી છે, ગ્રીનલેન્ડ નામની સોસાયટી છે. અમારી સોસાયટીનો જે અંદર જવા માટેનો રોડ છે એ રોડ એનએચઆઈ એનએચઆઈએ જે હાઈવે બનાવ્યો એમાં સદંતર જમીન સંપાદનમાં આખો રોડ અમારો જતો રહ્યો છે. અમારે અંદર આવવા જવા માટે કોઈ રોડ નથી. એના માટે અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર ઓફિસમાં આવેલા છે અને સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેથી વહેલામાં વહેલી તકે અમારું જે આવવા જવા માટેની તકલીફ છે તે તેનું સમાધાન થાય અને અમારો રસ્તો અમને મળે તે માટે અમે આવેલા છે. અમારી સાથે અમારા સોસાયટીના બધા રહીશો આવેલા છે. આ નકશો છે, આ નકશામાં રીતસર બતાવેલો છે. આ જે અમારો આ અમારો જે રોડ છે એ જતો રહ્યો છે, એના માટે અમે આવેલા છે. અમારે અત્યારે છોકરાઓને સ્કૂલ જવાની તકલીફ પડે છે, ગયડાઓને ઉપર નીચે બહાર જવા માટે પણ રસ્તો નથી અને એટલું કિચડને એટલું ત્યાં આગળ સ્લીપ થઈ જાય કે બૈરા પણ ચાલીને બહાર જઈ શકતા નથી. સાહેબે એવું કીધું કે અમે મામલતદાર સાહેબને મોકલીને ત્યાંની ઇન્ક્વાયરી કરાવીશું. હવે આ ઇન્ક્વાયરીમાં કેટલા દિવસ લાગે તે આ અમારે જોવાનું રહેશે. જે અમે સાહેબને રિક્વેસ્ટ કરી છે, જેટલું વહેલું બને તેટલો અમને અમારો રોડ આપી શકે, જેથી અમે આવવા જવાનું અમારે ચાલુ થાય. મારું રાહુલ પ્રજાપતિ, હું ગ્રીનલેન્ડ સોસાયટીમાં રહું છું.